હેલો મિત્રો, અમે વાડીએ આવી રહ્યા છીએ અને ઓરવાનું શરૂ કર્યું છે. જો તમે અમારું ખેતર. મિત્રો, આ ઓરવાનું શરૂ થઈ ગયું છે અને મેં
બે પાળિયા પાઈ દીધા છે મિત્રો. જોવો, આજનું મુહૂર્ત ઓરવવાનું ચાલુ કરી દીધું છે.
અમારે
આ જો પાણી આવે છે, આ ભાઈ જો ઓરવે છે.
સામેથી પાણી આવે છે.
અમારા રાહુલભાઈ ઓરવવાનું ચાલુ કર્યું. જો
અમે લીધો છે હાથમાં પાવડો અને આગળ આગળ અમે પાણી પાસ્યું. પછી કાલથી અમે મુહૂર્ત કરશું અમારા કપાસિયાનું, એટલે અમે ઓરવાનું શરૂ કરી દીધું છે.
જો મિત્ર, આ ધોરિયો છે, એમાં પાણી આવે. જો મિત્ર, આ અમારી વાડી છે. જો મિત્ર, આ મોટર આવી ગયા છે, મોટર ચાલુ કરી દીધી છે, ઓરવાનું ચાલુ છે. ધીમે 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 ઓરવાનું ચાલુ કરી દીધું છે. જો આ ધોરિયો છે, એના પાણી જાય છે. જો મિત્રો, આ બે નાકા પાઈ દીધા છે પાણીના, કાલે કપાસિયા સોંપી દેવાના છે.
જો અહીંયા લગીને અમે પહોંચ્યા છીએ. અમારા બે ભાઈઓ છે, દવા છાંટી રહ્યા છે.
જો દવા છાંટે છે,
અને આખું મારું ખેતર છે, આ અમારે બહુ નુકસાન થઈ જાય છે, કારણ કે
જો અમારે મૂંગાભાઈ દવા છાંટે છે. જો વાડીએ.
હા હા હા, અમારા સંદીપભાઈ ની મોજ. હા
જો મૂંગાભાઈ ની મોજ, જો વાડીએ.
હા હા હા, મોજ. હા. જિંદગી જિંદગી ભાઈ.